નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પંચમહાલ જિલ્લામાં આવેલ યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વરસેલા ભારે વરસાદમાં લેન્ડસ્લાઇડિંગ થતા ચાલીને જવાના માર્ગ ઉપર ભેકડના પથ્થરો ધસી આવતા જવાના માર્ગ ઉપર લગાડવામાં આવેલી લોખંડની રેલિંગોને ભારે નુકસાન પહોંચ્યું. પંચમહાલ જિલ્લામાં ચોમાસાની જમાવટ થતા બે મેઘરાજા બે દિવસથી મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલે યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વરસેલા ભારે વરસાદમાં લેન્ડ સ્લાઇડિંગ થતા ચાલીને જવાના માર્ગ ઉપર ભેકડના પથ્થરો ધસી આવતા યાત્રાળુઓને જવાના માર્ગ ઉપર લગાવવામાં આવેલી લોખંડની રેલિંગોને ભારે નુકસાન પહોંચ્યું છે. ભેખડ ઉપરથી ધસી આવેલા પથ્થરોએ આજુબાજુની દુકાનોને પણ નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે રસ્તા ઉપર પડેલા પથ્થર અને તૂટેલી રેલિંગો યાત્રાળુઓને અવરજવરમાં બાધારૂપ બની રહી છે. ચોમાસું જામતા હાલોલ તાલુકા સહિતના વિસ્તારમાં વરસાદે જમાવટ કરી છે અને યાત્રાધામ પાવાગઢમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે પાવાગઢ ડુંગર ઉપર લેન્ડસ્લાઇડિંગમાં એક મોટા પથ્થર સાથે નાના પથ્થરો ડુંગર ઉપર ચાલીને જવાના રસ્તા ઉપર ધસી આવ્યા હતા અને ઊંચી ભેકડ ઉપરથી ધસી આવેલા પથ્થરોએ રસ્તાની બાજુમાં એક કાચી દુકાન ઉપર પડ્યા હતા અને ત્યાંથી રસ્તા ઉપર લગાવવામાં આવેલી લોખંડની રેલિંગો તોડી નાખતા દુકાનને અને રસ્તાને ભારે નુકસાન પહોંચ્યું છે.